Navsari જિલ્લામાં હાલ કમોસમી માવઠાએ ખેડૂતોની કમર ભાંગી નાખી છે, ત્યારે Navsari ના ધારાસભ્યએ સીએમ વિજય રૂપાણીને આર્થિક પેકેજ જાહેર થાય તે માટે અપીલ કરતો એક પત્ર લખ્યો છે. Navsari જિલ્લામાં ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતોને પાક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે, જેને લઈને Navsari ના ધારાસભ્ય પિયુષ દેસાઈએ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પત્ર લખ્યો છે અને જિલ્લાના ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવાની અપીલ કરી છે. ધારાસભ્ય પિયુષ દેસાઈએ પત્રમાં લખ્યું છે કે Navsari જિલ્લામાં ત્રણ દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેથી હાલમાં જ જિલ્લાના ખેડૂતોને આંબા, ચીકુ, ડાંગર તેમજ શાકભાજી વગેરે પાકમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે, જેથી ખેડૂતોને આર્થિક રીતે પણ ખૂબ મોટું નુકસાન થયું છે, જે અંગે ઘટતું કરીને ખેડૂતોને આર્થિક પેકેજ આપવાની વ્યવસ્થા કરવામાં આવે. ત્યારે આગામી સમયમાં શું વિજય રૂપાણી Navsari જિલ્લાના ખેડૂતોને આર્થિક પેકેજ જાહેર કરે છે કે કેમ તે જોવું રહ્યું. N T C News, Navsari.